પ્રાંતિજના દલપુર નજીક એક સપ્તાહ અગાઉ ફાઇનાન્સ એજન્ટને લૂંટનો ભયાનક હુમલો થયો હતો. બાઇક પર જઈ રહેલા એજન્ટની આંખમાં મરચું નાખી માથામાં લાકડી ફટકારી જમીન પર પાડી દઈ લૂંટ આચરવામાં આવી. આ લૂંટ દરમિયાન રૂપિયા 7,88,000ની રોકડ રકમ પડાવી લેવામાં આવી હતી. પ્રાંતિજ અને Sabarkantha પોલીસની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. તપાસમાં ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે 6 આરોપીઓની શોધી ધરપકડ કરવામાં આવી. પોલીસ દ્વારા આરોપીઓ પાસેથી રોકડ રકમ સહિતના 9,88,000નો મુદ્દામાલ જપ્ત કરી પ્રાંતિજ તાલુકાના 6 લોકોની ધરપકડ કરવામાં આવી. તપાસમાં સામે આવ્યું કે આરોપીઓએ ફાઇનાન્સ એજન્ટની રેકી કરી હતી. રાત્રિ દરમિયાન બાઇક ઉપર ફરિયાદીની આગળ પાછળ રહી મોકો જોઈ લૂંટ યોજી. હાલમાં પોલીસ વધુ તપાસ હાથ ધરવામાં આવી.
પ્રાંતિજ પોલીસ સ્ટેશનની અંદર 3/12ની રાત્રિના રોજ 10:30ની આસપાસ હાઈવે ઉપર આંખમાં મરચું નાખી અને એક વ્યક્તિ ધર્મેન્દ્રભાઈ સુતરિયા નાઓને લૂંટી લેવાનો એક બનાવ બનવા પામેલ હતો, જેમાં આશરે 7.5 લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ ની લૂંટ થયેલ હતી. આ એક ગંભીર બનાવ હોય અને રાત્રિના સમયે હાઈવે પર બનેલ હોય તો તેને ધ્યાનમાં રાખી પ્રાંતિજ પોલીસ સ્ટેશન અને તે ઉપરાંત એલસીબી એસઓજીની ટીમો જે છે એ ડિટેક્શન માટે કામે લાગેલી હતી.